મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિવિધ સંવર્ગોની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક બસો પંચાણું બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક બસો પંચાણું બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા અગિયાર આઠ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી અને આ પરીક્ષામાં મિત્રો પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી બાર આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલા વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા પાર્ટ એ અને પાર્ટ બીના કોઈ પણ પ્રશ્નના જવાબમાં સુધારો રહેતો નથી, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બીના એક પણ પ્રશ્નમાં સુધારો કરવામાં આવેલ નથી. ઉપરોક્ત અન્વયે ઉમેદવારોને પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો માટે સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero marks અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ સાચા પ્રશ્નના જવાબ માટે plus one point zero marks ગણવામાં આવશે, જ્યારે પ્રત્યેક ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવેલું છે. તો છવ્વીસ બાર બે હજાર પચીસ ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની બીજી એક ભરતી સંબંધી પણ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો, તો જાહેરાત ક્રમાંક બસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો સંપૂર્ણ વિગતો. જાહેરાત ક્રમાંક બસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા તેર દસ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. આ પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા.
જેમની પ્રોવિઝનલ આન્સર કી સોળ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે એક પણ વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલ નથી, પરંતુ મંડળ દ્વારા સુઓ મોટો લઈ વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા પાર્ટ એમાં કુલ એક પ્રશ્ન રદ કરવાનો થાય છે, જ્યારે પાર્ટ બીમાં કુલ એક પ્રશ્નનો સુધારો કરવાનો થાય છે, જેની વિગતો નીચે મુજબ આપેલી છે. તો પાર્ટ એમાં પ્રશ્ન નંબર ત્રીસ છે, જેમાં સુધારો કરવામાં આવ્યો છે, જ્યારે રદ કરવામાં આવેલો છે, જ્યારે પાર્ટ બીમાં પ્રશ્ન નંબર બસો બે, જેમાં પ્રશ્નમાં સુધારો કરવામાં આવેલો છે. તો તમામ વિગતો આપેલી છે. ઉપરોક્ત સુધારા અન્વયે રદ થયેલ પ્રશ્ન માટે ઉમેદવારોને પ્રોરેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે. જે મુજબ ઉમેદવારોને પાર્ટ એમાં કુલ ઓગણસાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ, પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ જીરો સોળસો પંચાણું માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે માઇનસ જીરો પોઈન્ટ પચીસ ચારસો ચોવીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો માટે કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ જીરો અને ખોટા જવાબ માટે માઇનસ જીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવેલું છે. તો ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.